ફાટે અને કે હે બાપા, અમને જામીન મળશે, અમને જામીન મળશે. અરે માઈ કાંગલી ના, તમારે બાંધવા જ ન જવાય. એફઆરઓ ના ઢગલા થઈ જાય અને પોલીસ ગાંડી થઈ જાય કે હવે રાત દી એક કરો, અને તોય મૂછની માથે હાથ દઈને કેને કે એમાં મૂંઝાવાની જરૂર નથી ભાઈ, આ મર્દો કઈ કરી શકે, બાકી રાકાથી કોઈ દી રામે ન.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, લોક સાહિત્યકાર દેવાયત ખવડનો આ જૂનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર લોક સાહિત્યકાર દેવાયત ખવડ એવું કહેતા નજરે પડી રહ્યા છે કે આપણી ઉપર એફઆઈઆર ફાટે તો પણ મૂંઝાવાની જરૂર નથી. અત્યારે લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને તેમના સાથીદારો વિરુદ્ધ હત્યાના પ્રયાસની સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. જે બાદ પોલીસ તેમના ઘરે તપાસ કરવા માટે પહોંચી હતી તો ઘરને તાળું જોવા મળ્યું હતું અને દેવાયત ખવડ ઘરેથી ફરાર થઈ ગયા હતા. લોકો આ વિડીયોને વધુમાં વધુ શેર કરી રહ્યા છે અને એવું કહેવાવાળા દેવાયત ખવડ જ અત્યારે ઘરેથી ફરાર થઈ ગયા છે. તો મિત્રો, વાયરલ વિડીયોને લઈને તમારું શું કહેવું છે તે comment કરીને જણાવી શકો છો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.